નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં પાદરા તાલુકા આદિવાસી સમાજ દ્વારા હુંકાર રેલી યોજી પાદરા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ થોડા સમય પહેલાં જ પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. વન કર્મચારીઓને માર મારવા મુદ્દે તેમના વિરુદ્ધ પોલીસ ફરિયાદ થઈ હતી. ત્યારથી તેઓ પોલીસ પકડથી બહાર હતા, પરંતુ થોડા દિવસો પહેલાં જ ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર થયા હતા. ચૈતર વસાવા ભલે હાલમાં જેલમાં છે, પરંતુ તેમને હજી પણ જન સમર્થન મળી રહ્યું છે. આદિવાસી સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. સમસ્ત પાદરા તાલુકા આદિવાસી સમાજ દ્વારા હુંકાર રેલી દ્વારા પાદરા આંબેડકર સર્કલ ખાતે બાબા સાહેબ આંબેડકર સાહેબને પુષ્પહાર પહેરાવીને રેલી નીકળી હતી. નાના બાળકો, મહિલાઓ સહિત વિવિધ પ્લેકાર્ડ સાથે રેલીમાં આદિવાસી સમાજ મોટી સંખ્યામાં જોડાયો હતો. ચૈતરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ, જય જોહર, જય આદિવાસી, જય ભીમના સૂત્રોચ્ચાર સાથે નીકળેલી રેલી પાદરાના મુખ્ય માર્ગ પર થઈ મામલતદાર કચેરી ખાતે પહોંચી હતી અને મામલતદારને આવેદનપત્ર આપી ધારાસભ્ય ચૈતર વસાવાને જેલ મુક્ત કરવાની માંગ કરી હતી. આદિવાસી સમાજના લોકોએ જણાવ્યું હતું કે આઝાદી પછી આદિવાસી સમાજના હકની વાત ચૈતરભાઈ વસાવા કરી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકપ્રિય નેતા બન્યા છે, જેથી સરકારના પેટમાં તેલ રેડાયું છે અને ખોટા કેસમાં ફસાવી જેલ ભેગા કર્યા છે. જો વહેલી તકે ન્યાય નહીં મળે અને ચૈતરભાઈ વસાવાને જેલ મુક્ત નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં પણ આદિવાસી સમાજ પાછી પાણી નહીં કરે.
तुम आगे बढ़ो चैतर भाई, तुम आगे बढ़ो। ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો। जय जोहार का नारा है।
જય આદિવાસી, જય જોહાર, જય બિરસા, જય ભીમ. આજરોજ પાદરા તાલુકા ખાતે સમસ્ત આદિ સમાજ પાદરા દ્વારા જે ચૈતરભાઈના જે ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે, એના બાબતે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે અને બાબા સાહેબમાં આને ફુલારદીથી કરીને અમારા જે રેલી સ્વરૂપે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર અને રજૂઆત કરવા જઈ રહ્યા છે કે જલ્દીના જલ્દી જે ચૈતરભાઈ વસાવા સાહેબને જે ફસાવવામાં આવ્યા છે એમાં જલ્દી જલ્દી રિહા કરવામાં આવે છે. જો આવનારા સમયમાં ચૈતરભાઈ વસાવાને ન્યાય નહીં મળે તો આવનારા સમયમાં ગુજરાતના સમસ્ત વસાવા સમાજ તેમજ આજે સમાજ ઉમરપાડાથી લઈને અંબાજી સુધીને ઉપરા આંદોલન કરશે અને રસ્તા રોકો આંદોલન પણ કરશે. જોહાર, જય આદિવાસી.